સામતર પ્રાથમિક શાળામાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સાયલા તાલુકાના સામતપર ગામની પ્રાથમિક શાળામાં વિશ્વ મહિલા એક દિવસ પૂર્વે શાળાના મહિલા શિક્ષિકા બહેનોનું સન્માન, માતૃ સંમેલન અને માતાઓની રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માતૃ સંમેલનમાં બાળકોના ઉછેરમાં માતાની ફાળો અને ભૂમિકા વિશે સંવાદ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ માતાઓનો રમતોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં સંગીત ખુરશી, રસ્સી ખેંચ, લીંબુ ચમચી, કોથળા દોડ અને લોટ ફૂંકણી જેવી પાંચ જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રમતોમાં પ્રથમ આવનાર માતાઓને શાળા તરફથી ઠંડા પાણી માટેના માટલા તથા સારી ક્વોલિટીની વોટર બોટલો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને બાળકોની સૌથી મોટી પાઠશાળા એટલે માતા. આ માતાઓની શક્તિઓને જાગૃત કરવા માટેનો એક નમ્ર પ્રયાસ, શાળા સાથે સમાજનો મજબૂત જોડાણ આવા નવતર પ્રયોગોથી જ શક્ય બને છે. ત્યારે સરકારી શાળા આપણા સૌની શાળા તેવું દર્શાવી રહ્યું છે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ, વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.